નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધરમપુર નગરપાલિકા, જિલ્લો વલસાડ, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. ગુજરાત અંતર્ગત ધરમપુર નગરપાલિકા ખાતે city manager IT અને city manager એસડબ્લ્યુએમની જગ્યા ઉપર અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે જગ્યા માટે લાયકાત અને અનુભવ ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ દૈનિક પેપરમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલીથી દસ દિવસ સુધીમાં આરપીએડી સ્પીડ પોસ્ટથી અરજી ચીફ ઓફિસર શ્રી, ધરમપુર નગરપાલિકા, ધરમપુર, જિલ્લો વલસાડ ઓગણચાલીસ સાહીઠ પચાસને મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બહાર આવેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નિમણૂકની જગ્યા city manager IT, લાયકાત B BTech I T, M E MTech I T, B C A, B Sc I T, M C A, M Sc I T, સંખ્યા છે એક. અનુભવ એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો. માસિક વેતન વીસ હજાર રૂપિયા છે. city manager એસડબ્લ્યુએમ, લાયકાત B BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil, સંખ્યા છે એક. અનુભવ એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો. પગારની વાત કરવામાં આવે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો આપના મિત્રો સાથે શેર કરી શકો છો. આ ચેનલને લાઇક, શેર અને ફોલો કરી શકો છો.